કેમ છે બધા મિત્રો? જય શ્રી રામ. તો આપણે આજે જવાના છે વિડીયો બનાવવા માટે. તો એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે. તો શૂટિંગ કેવી રીતે થાય છે તમે જોઈ જો વિડીયોનો અને લાઈક કરજો અને શેર. Thank you.
હે કુબેરબા, એટલે આ તો ઓલા અમેરિકાનું ભૂત રહે છે.
હા. ચા
તામણે મેં હવે વાત સાંભળી હતી ને તાર.
એટલે હા, એ આ એમને કા કુબેરથી નામ થોડું ને છે કાંઈ. ભૂત ભૂત આપણે કશું ના કરે.
બા બા ઓલો ખખડેરો આર્યો.
ચા કરે.
આ ખખડેરો પાડ.
ચા.
ખખડેરો ખખડેરો. પણ તમે તો કે નહીં બિયા તો ને હવે કેમ ધોડ્યા છો?
એટલે ઈ તો ભૂલી જતા એમને એમ નામ નહીં.
અરે બા, મજાક કરતો તો હું તમારું પાણી માપતો તો કીધું કેટલું છે.
એમ ના ના, આપણે તો ઘણું પાણી છે મોટું.
ઓય
હેડો.
તમે ઈ તો જોઈ લીધા, અભી હાલે જોઈ લીધા, કાંટામાં હમણાં પડ્યા હતા હમણાં જોઈ.
હા, તારા ભાઈ.
પણ હમણાં તમે જોઈ લીધા.
હે હમ.
હવે આડે સાના મને કાંઈ નથી અહીંયા. બહારની બીક તો લાગે છે.
अमेरिकन भूत हूँ मैं, काबरा अमेरिकन।
બા આયુ આયુ લૂંટે જવાનું.
હા, શું આવ્યું? શું પણ? અલ્યા, શું લોટ દાવાનો રે કે તાર?
પણ આ ક્યાં એકલો છું, બીક લાગે છે.
તો હું નહીં રહ્યો ભેગો?
પછી હેડો તો વાહે તો ક્યાં લાવ્યો હું
ડબલું લાવે એમને બેઠ રેટ હમણાં.
તો એને કે ઘડી રાખો તો.
હા, તો ઘરે લઈને જઈ લેતી. મોટા આમ તો બગાડ્યા આખું નાખો.
હે બા, તો હું તો ખેતર જાતો રહું તા બગાડ્યો પરો
હા, છે શું
લાગો હવે તો
નાખો ત્યાં બાસ આવેલી, ચા ની બાસ આવેલી મને તો.
એ તો મરાવતી હું અહીંથી શેર વાહે આવરા છો, હું જઉં તો.
જા જા જા, હું આમ તારા ભેગું નથી આવું.
હો બા,
જા.
એટલે બિયા તા નહીં.
ના, હું તો ક્ષેત્રથી શેકલો. જા જા કર.
હાર હારું હારું લે એ એ હારું
મારો બેટો મઢ જો ચાવો પેન્ટ બગાડ્યો.
લે બા, લે બા, ઉલપા અમેરિકાનું ભૂત ના આવે પાછું.
હા, પણ લ્યા પોલથી શું લેવા બીવરાવે છે મને?
હારું લે માર તો હવે હારું હારું.
તો જા તું બગાડી રાધી હતી. મારા બેટા મને બીવરાવે કુબેરથી.
પાજો પરો પગ તો શું કરો, એક બીકી લાગે છે. એ ઓલું કોનું ઊભું છે?
ए भाई भाई इधर आ, इधर आ भाई भाई।
લે એટલે ભયા કઈ લાયો ને લૂંટતા બાટલો હાથ
छम खेतर कौन है तुम?
શું લઈ લે હતા? હે આ બાટી લાવીએ બાટી.
હું કહેતો હતો ડબલું.
વન ચાલ.
હે ડબ્બી, આવું ડબ્બી.
मेरे को तेरा खून पीना है, खून।
પણ ખૂન તો એટલે મચ્છર પીએ.
खून खून किधर जाए?
એ હલવાયા આ ઓલે શિયાળીમાં આવી તો નથી ને ભાવ ખૂન પીએ. ફસાણા બગાડા લતો વધારે બગાડ્યો.
શું खून है तू? खून पीना है मुझे।
પણ શાનો એટલે પણ ખૂન.
खून।
એ ભાઈ આજનો દાડો જાવા દે. ભાઈ આ ઓય ઓય કુબેરબા વાટ જોઈ રહ્યા મને મહારાજના ભાઈ પણ વાટ જોઈ રહ્યા, વાટ જોઈ રહ્યા કુબેરબા.
खून खून। તારા ખખેના કરાવી દઉં, ખખેના.
નથી પૈણવું ડોશીએ નથી લાંબી પણ એ ભયા તપી જા નથી લાંબી સોડી બાને જ નથી લાંબી તું તપી જા મને મને જાવે છે.
નથી.
પોળા પોળા મારે બા વાટ જોઈ રહ્યા મારે ભાઈ જાવે છે.
खून पीना है। मैं और मेरी पत्नी दोनों तेरा खून पी गए।
પણ તમે તમે બે ખૂન પીઓ કે ટમેટો સોસ પીઓ મને જ આવે છે પૈસા.
ए भाई बहन, मैं
એ એ મારી બાપની શોખન એકલે એકદમ આવે છે હવે નહીં આવું અહીં.
मारी पत्नी मुझे क्या नहीं याद कर रही है कि खून
બે પૈસા બા આ રસ્તે નહીં આડું હું પૈસા એકદમ આવે છે મારી બાપની શોખન.
तने कौन खींच रही है रास्ते में निकलने का।
એટલે આ મારો બા એવો ઈશ્વર એને હું કાંઈ કહેતો નહીં અત્યારે એને હેડાડ્યો તો મેં ના પાડી હતી અત્યારે તને એને
खून तेरा वाल बहुत मस्त है
ઈ વાળ તો કપાઈ નાખવા દે પૈસા તું કે કાલી કપાઈ નાખું.
ना, खून पीना है।
ભાઈ આવે છે ભાઈ આ આ એકદમ ભૂલ તો ભૂલ થઈ જાય.
खून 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 ना नहीं, मैं और मेरी पत्नी दोनों तेरा खून पिएंगे।
પણ ભાઈ આ ઘણું ખાવાનું મળે છે શું લે લોહી પીએ મારું.
तुम जैसा इंसानों का नहीं ना।
કાલી તારે જોતો જે જોતું તને લાવી આલું કાલી.
मेरा नाम है अमेरिकन भूरा,
પણ ભૂરું હોય કે તો ભૂરી હોય મારે કાંઈ લેવા દેવા નહીં પણ મને બાપડી આવવા જાય.
मेरी पत्नी है भूरी नाम, इसलिए तुम्हारा पीना है ये खून इधर से पिएंगे। और
સ્ટાર્ટ.
ये पास किसकी आ रही है?
ઈ તો મેને છી કર દી હે છી અબ તું બે ગયા સાલા.
મારે બેટે ઓલે બીવરાઈ નાખ્યો રમતે. હવે ખેતર દાવાનું કરું કે ના કરું? હેડ ને દાવા જતી થાય. હે હે
સાત.
एक तो जताया मगर दूसरा बाकी है। मैं और मेरी पूरी दोनों इसका खून पिएंगे। ये कौन है? मैं और मेरा भूरी इसका खून पिएंगे।
એટલે મારે છેડે કોણ આવેલું? હે, કોઈક નીકળી એવું લાગ્યું મને તો. હે, એટલે મારો બેટો હેડ ને દાવા જે એ તો કાંઈ નહીં હોય. એટલે મારો બેટો કેમ આમ થયું વળી બસ પાછું કોક આવે એવું લાગે મને. હે, પાછું ને હેડ ને દાવા જે.
અરે, આ રમતાનો હાસુ પડી શું? હે?
कौन है तू?
કોણ તો ભાઈ?
અમેરિકન ફૂડ મિસ્ટર નાઇન.
અરે રમતાનો હાસુ પડી, મારે બગાડ્યો પણ એને તો બગાડ્યો પણ બગાડ્યો. શું છે?
મારી ભૂરીનું શાક હે.
શું?
અમારી ભૂરીનું.
તી ભૂરીનું શું?
खून है तू।
એ તે તે આ શું કરવા આયા તમે?
खून पीने आया हूँ मैं और मैं
પણ મારામાં ક્યાં કાંઈ છે?
इधर से निकालेगा तेरा खून।
કશું ના નીકળે આમાંથી, કાંઈ ના નીકળે.
नाना तू है, मैं मैं और मेरी भूरी दोनों तेरा खून पिएंगे।
મુ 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 સમજાવતી તેરે કો, મુ ખેતર જાતી, खून नहीं पीती, हमको उधर खून नहीं होती।
खून तेरा खून पीती और मेरा भूरी का तू जैकेट लेके आती।
पर कुछ भी नहीं होती इसमें, कुछ ली होती ही नहीं है। हम चलती खेतर में।
किसकी बात है?
अरे वो तो हम
किसकी बात आ रही है?
ભરી નાખે છે પછી બાસદ આવે ને. હવે દોડવા જઈએ, નકર મેળ આવે એમ નથી.
ए भाई भाई।